એટલે સંતો આપણને પોકારી પોકારીને બધા કહે છે, ઉંદર હતો રે એક ઉદમી રે,
ઉંદર હતો એક ઉદમી રે,
દરગાળા છે રે અપાર રે અભાગી, તારા રે માટે તે તો શું કર્યું રે,
દરગાળા છે રે અપાર રે અભાગી, તારા માટે તે તો શું કર્યું રે?
એવું તારા રે માટે તે તો શું કર્યું રે. ઉંદર હતા કે ઉધમી દર ગાળ્યા છે અપાર. આપણે અત્યારે પાકા મકાન થયા છે, નકર કાચા મકાન હોય ને એટલે ઉંદર નકરા દર ગાળે, ઉધમ કર્યા જ કરે. માલ કર પછી કોઈ ખોખા છે, કોઈ કપાસ છે, કોઈ બાજરીના ડુંડા છે, આવું બધું લઈ જાય અને નિરાતે કે આપણે ખાશું. પડતા એમાં યારો એટલે બોરિંગ જેવા શરાબ નીકળતા ભાવ બાપલા, આ તો આપણો કાળ આવ્યો. એમાં કર્મના સિદ્ધાંત જો આપણા સારા હશે તો રાત ને દિવસ મહેનત કરી છે, પણ નહીં કર્મ સારા હોય તો દીકરા આ દીકરાની પુત્ર વધુ ફૂફાડા નાખશે. એમ થાય કે ઓહો, આ બધું મારું કરેલું કામ કરેલું, પણ મારે હખેથી રહેવાય ન મળ્યું. એક વાર એમ થાય કે આ કરતા ઝૂંપડું વાળીને રહેવું સારું. પણ તેમાં સોમદાસ કહે છે કે કામ ધંધો રાત દિવસ કરો, કર્મ તો કરવું જ પડે, પણ આપણા આત્માનું કલ્યાણ થાય ને એવું કશું કઈ કામ આપણે કરતા જાઓ. મધ માખીએ મધ ભેગું કર્યું રે,
મધ માખીએ મધ ભેગું કર્યું રે,
એવું મધ માખીએ મધ ભેગું કર્યું રે,
હે મધ માખીએ મધ ભેગું કર્યું રે.
એનું પોડું બંધાયું છે સારું રે અભાગી, તા લૂંટવા વાળાએ લૂંટી લીધું રે.
એનું પોડું રે બંધાયો અપાર રે અભાગી, લૂંટવાળાએ લૂંટી હે લીધું રે.
તારી મહેનત એળે ગય રે અભાગી, તારા માટે તે તો શું કર્યું રે?
તારી મહેનત જય છે એળે રે અભાગી, તારા માટે તે તો કર્યું રે.
એવું તારા રે માટે તે તો શું કર્યું રે? માખી ચંદન માખી પરહરે દુર્ગન હોય ત્યાં જાય, મૂર્ખ નરને કા ભક્તિ નો ભાવે ને કાં તો ઊંઘે ને કાં ઉઠી જાય. આ ચંદન માખી. પણ જે ઓલી મધની માખી છે એ તો સારા સારા ફૂલનો જે રસ લઈ અને મધનું મોટું પોળું ભેગું કરે છે. એમાં આપણે રાતને દિવસ કામ કરવી, ભેગું કરવી, દીકરાને વવારુને સારું ખાવાનો દેવી, અતિ લોભ કરવી, પછી આપણને ખોટી રીતે કોક વ્યાયામમાં નાખે ને લૂંટનારા આપણને લૂંટી જાય છે. અતિ લોભ છે આ પાપનું મૂળ છે. એટલે ખાવ પીવો અને વિગતે વાપરો. આ અંત ઘડીએ કશું આપણી હારે આવવાનું નથી. એટલે ખાવ પીવો ને વિગતે વાપરો. તનથી કે મનથી કે ધનથી કોઈને દુઃખ ન દો. આવી રીતે આપણું સત્યમય જીવન જીવો, આવો સંતો આપણને કહે છે. કાચીનો બળ તો ગાણી ફરે રે,
હે કાચીનો બળદ ગાડી એ ફરે રે,
ઇન કાશીએ જવ જવ થાય અભાગી, આંખેથી પાટા અળગા કર્યા રે.
એને કાશીએ જજ વતાયો રે અભાગી, આંખેથી પાટા અળગા કર્યા રે.
તા તો ઈ રે ખીલો ને ઈ ગમાણ રે અભાગી, તારા માટે તે તો શું કર્યું રે?
તા તો રે ખેલો ને ઈ ગમાણ રે અભાગી, તારા માટે તે તો શું કર્યું રે?
એવું તારા રે માટે તે તો શું કર્યું રે? આપણે અત્યારે કદાચ ઘાણા થયા છે, પહેલા આપણે ઘાણ્યું હતી, બળદને જોડી અને ઓલા ઓરા કે એવા ઘાણીઓ હાંકતા હતા ને, પછી ઘાણી ઉપર ઘાણી આવે, બળદને બિચારાને છોડે નહીં, ગોળ ગોળ ફરતો હોય, એટલે આંખે પાટા બાંધ્યા હોય, પછી ઘાણીયું ખૂટે એટલે છોડે, પાટા છોડે એટલે એમ થાય ઓહો, આ બધું મારું હાલેલું ક્યાં ગયું? આ ઈ ખીલો ને ઈ ગમાણ છે. એમ આપણે કાશી જાઓ, મથુરા જાઓ, હરિદ્વાર જાઓ, પણ બધું વ્યર્થ છે સાચી સમજણ વગેરે. અખા ભગત કહે છે.